નમસ્કાર દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના અવાજમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગર સરગાસણમાં કપિરાજનો આતંક, બે ગાર્ડને બચકા. ગાંધીનગર કેપિટલ સિટીના સરગાસણ વિસ્તારમાં કપિરાજના આતંકથી લોકો પરેશાન છે. આસ્કા હોસ્પિટલ સામે આવેલા શિક્ષાપત્રી બિઝનેસ હબ કોમ્પ્લેક્સમાં છેલ્લા અઠવાડિયાથી આ વાંદરો હાહાકાર મચાવી રહ્યો છે. અત્યાર સુધીમાં બે સિક્યુરિટી ગાર્ડ પંકજ કુમાર અને પ્રવીણભાઈ રાવણને કપિરાજે ગંભીર બચકા ભરી લીધા હતા. એટલે કે સ્થાનિકોની ફરિયાદ મુજબ અનેક વખત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને ખાસ કરીને ઉર્જા રેન્જના આરએફઓ રેણુકાબેન ભોયાને કોલ કરવામાં આવ્યા હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. હવે નાગરિકોએ ચેતવણી આપી છે કે જો કપિરાજનું તાત્કાલિક રેસ્ક્યુ અને સ્થળાંતર નહીં થાય તો તેઓ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સામે ઉગ્ર આંદોલન કરશે. રિપોર્ટર કમલેશ રાવળ, ગાંધીનગર.